નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે આવતીકાલે એટલે કે 4 સપ્ટેમ્બરના રોજ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની માને કોઈએ ગાળ દીધી, રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવના મંચ ઉપરથી કોઈ વ્યક્તિએ ગાળ દીધી એવું કહેવાય છે. વિડીયો તો અમે જોયો નથી, માગ્યો છે ભાજપના પ્રવક્તાઓ પાસેથી, પણ બિહારની પોલીસે એને પકડી પાડ્યો છે અને એનું નામ છે મોહમ્મદ રિઝવી ઉર્ફે રાજા. 25 વર્ષનો યુવાન છે, પિકઅપ ડ્રાઈવર કહેવાય છે. એનો સંબંધ કોંગ્રેસ સાથે નથી, આરજેડી સાથે નથી, અને છતાં નરેન્દ્ર મોદીએ બિહારની સભાને સંબોધતા અડધો કલાક સુધી મારી માને ગાળ દીધી, મારી માને ગાળ દીધી, એના રોદડા રોયા. તમને ખબર છે મિત્રો કે અમે બહુ જ પહેલાથી કહ્યું છે કે નરેન્દ્ર મોદીને કોઈએ ગાળ દીધી હોય કે એમના માતુશ્રીને કોઈએ ગાળ દીધી હોય તો અમે એનો વિરોધ કરીએ છીએ, અમે એને કન્ડેમ કરીએ છીએ, એને વખોડી કાઢીએ છીએ. આપણે અગાઉ પણ આ બાબત બહુ સ્પષ્ટ કરી હતી. પરંતુ નરેન્દ્ર મોદીએ શું કર્યું છે? નરેન્દ્ર મોદીએ કોને બાકી રાખ્યા છે? સોનિયા ગાંધી, જે આ દેશના શહીદ પ્રાઇમ મિનિસ્ટરના વિધવા, એમને ભાંડવામાં એમણે કંઈ બાકી રાખ્યું છે કે એમના પરિવારને ભાંડવામાં કંઈ બાકી રાખ્યું છે કે? જર્સી કાઉ સોનિયા ગાંધી માટે વપરાય શબ્દ પ્રયોગ. મને લાગે છે કે કોંગ્રેસની વિધવા જેવો શબ્દ પ્રયોગ એમણે કર્યો અને રાહુલ ગાંધી માટે હાઇબ્રિડ બછડા જેવો શબ્દ પ્રયોગ કર્યો અને પાછા એમ કે છે કે તો નામદાર છે, અમે કામદાર છીએ એટલે અમને ગાળો દીધા કરે, મને તો કેટલી કેટલી ગાળો દીધી, મને આ કયો, મને તે કયો, મને ઢીંગણો કયો, મને ફલાણો કયો. મને લાગે છે કે પ્રિયંકા ગાંધીએ કર્ણાટકની વિધાનસભાની ચૂંટણી વખતે જ્યારે નરેન્દ્ર મોદીએ એમને 91 ગાળો કોંગ્રેસ વાળાઓએ દીધી એમ કહ્યું હતું, ત્યારે પ્રિયંકા ગાંધીએ જાહેર સભામાં કહ્યું હતું કે જો અમે અમારા પરિવારને જે ગાળો નરેન્દ્ર મોદીએ અને એમની પાર્ટીએ દીધી છે, એમને પાર્ટીના નેતાઓએ દીધી છે, એનો જો હિસાબ કરવા માંડીએ તો પુસ્તકોના પુસ્તકોના પુસ્તકો ભરાય.
અને છતાં નરેન્દ્ર મોદી વિક્ટિમ કાર્ડ ખેલવા જાય છે. મને લાગે છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો કોઈ પ્રચારક રહ્યો હોય એનામાં આ સંસ્કારિતા? અરે વડાપ્રધાન જેવા ગરિમાપૂર્ણ હોદ્દે બેઠેલો માણસ, એનામાં આ સંસ્કારિતા? અમને હંમેશા પ્રશ્ન થાય છે અને અમે એ પ્રશ્ન છે ને હંમેશા કહીએ છીએ કે આરએસએસમાં આ સંસ્કાર આપવામાં આવે છે ગાળો દેવાના. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ટીવી ડિબેટમાં મા બેન સામે ગાળો દે છે અને ન બોલી શકાય એવી ગાળો દે છે કોંગ્રેસના નેતાઓને. હમણાં જ રાજપૂત જે કોંગ્રેસના પ્રવક્તા રહ્યા એમને તો એમની મા વિશે જે ગાળ દીધી ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ, એ અમે બોલી શકીએ એમ નથી. પણ ભારતીય જનતા પાર્ટીના સાંસદ એ લોકસભામાં વિપક્ષના સાંસદ જો મુસ્લિમ હોય ને એને છે ને જે પ્રકારની ગાળો દે છે એ જો સંસ્કારિતા કહેવાતી હોય તો નરેન્દ્ર મોદી સંસ્કારી કહેવાય. મને ક્યારેય એવું લાગ્યું નથી કે સોનિયા ગાંધીએ કે રાહુલ ગાંધીએ કે પ્રિયંકા ગાંધીએ એમણે નરેન્દ્ર મોદીને માટે કોઈ અપશબ્દો કયા હોય. હા, ક્યારેક એમણે મોત કે સોદાગર કયા હતા, પણ સોનિયા ગાંધીએ એ શબ્દ પ્રયોગ કર્યો, એના દુષ્પરિણામ એમણે ભોગવ્યા હતા. પણ નરેન્દ્ર મોદી તો વિક્ટિમ કાર્ડ ખેલે છે અને મારી મરી ગયેલી માં જે રાજકારણમાં હતી નહીં એને ગાળો દે છે. એ બિહારની ચૂંટણીમાં બાકીના બધા મુદ્દાઓ, ભાઈ 11 વર્ષમાં તમે શું કર્યું? 20 વર્ષથી તમે બિહારમાં રાજ કરો છો તો તમે શું કર્યું? એનો હિસાબ આપવાને બદલે આખી ચૂંટણીને મારી માને ગાળ દીધી એ મુદ્દા ઉપર લઈ જઈને એ જીતવા માંગે છે. મને લાગે છે કે બિહારીઓ એટલા મૂર્ખ નથી. બિહારી પ્રજા બુદ્ધિશાળી પ્રજા છે, ભલે ગરીબ હશે, ભલે મજદૂર હશે, પણ બિહારની પ્રજા એ બુદ્ધિશાળી પ્રજા છે. અને ત્યાં ભારતીય જનતા પાર્ટીએ જે સત્તા મેળવવી છે એના માટે એસઆઈઆર ની વ્યવસ્થા ચૂંટણી પંચ પાસે કરાવીને 65 લાખ લોકોના નામ કપાવી નાખવાની તજવીજ કરી અને પોતે જીતવા માટેની ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બનાવવાની જે તજવીજ એમણે કરી, એ મને લાગે છે કે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની વોટર અધિકાર યાત્રાએ એને છે ને નિષ્ફળ બનાવી દીધી છે. એ વોટર અધિકાર યાત્રામાં જે રીતે સ્વયંભૂ રીતે લાખો લોકો ઉમટ્યા, એ જોતા હચમચી ગયેલા નરેન્દ્ર મોદી ચીનથી પાછા ફરીને તરત જ બિહારને સંબોધે છે. જે રીતે એમણે પહેલગામ પછી બિહારને સંબોધવાની વાત પસંદ કરી, એટલે કે ચૂંટણી લક્ષી વાતો કરવી એ નરેન્દ્ર મોદીનો સ્વભાવ છે. આપણે ત્યાં એક કહેવત છે, સો ચૂહે મારકે બિલ્લી ચલી હજ કરને. નરેન્દ્ર મોદી પોતે જ્યારે ગાળો ભાંડે છે, કોંગ્રેસની વિધવા, 50 કરોડની ગર્લફ્રેન્ડ, હાઇબ્રિડ બછડા, જર્સી કાઉ, આવા શબ્દ પ્રયોગો મારે મોહનજી ભાગવતને, આરએસએસ ના સરસંઘ ચાલકને પૂછવું છે કે આ સંસ્કાર આરએસએસ ની શાખામાં અપાય છે? હું એવું માનું છું કે આરએસએસ ની શાખામાં તો આવા સંસ્કાર નથી અપાતા, તો આમનામાં આ સંસ્કાર આવ્યા ક્યાંથી? અને એમણે જે રીતે છેલ્લા 11 વર્ષથી જે એમના ભક્તોમાં જે પ્રકારે મને લાગે છે કે આવી તર્કહીન હીન કક્ષાની ભાષા વાપરવાનું એમણે જાણે કે પ્રેરણા આપી છે અને લોકોને ઉશ્કેરવાની પ્રેરણા આપી છે. એમણે કોમો વચ્ચે વિદ્વેષ ફેલાવવાની જે વાત કરી છે, મને લાગે છે ચૂંટણી યોજાય ત્યારે ચૂંટણી પંચના જે ધારાઓ છે એ ધારાઓ મુજબ જો એનો અમલ થાય તો આ બધી બાબતો એ જાહેર સભાઓમાં, ચૂંટણી સભાઓમાં પણ કહી ન શકે. ધાર્મિક વિદ્વેષ ફેલાય એવી વાતો, ધર્મના નામે વોટ માંગવાની વાતો, આ તો છે ને ચૂંટણીમાં કહી શકાય નહીં, પરંતુ નરેન્દ્ર મોદીને બધું માફ, કારણ કે ચૂંટણી પંચ એ એમનું કયા ગરુ પંચ છે. અને હવે તો બહુ સ્પષ્ટ છે, બંધારણીય પંચ છે, પરંતુ એમનું કયા ગરુ છે, કારણ કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ ચૂંટણી કમિશનરોની ના સિલેક્શનની અંદર એ કમિટીમાં એ હતા, એને દૂર કરીને નરેન્દ્ર મોદીએ કાયદો બદલાવી નાખીને ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી આયુક્ત અને બીજા ચૂંટણી આયુક્તોની પસંદગીમાં એ પોતે રહે વડાપ્રધાન તરીકે અને પોતાના એક પ્રધાન એટલે કે અમિત શાહને રાખે અને વિપક્ષના નેતા એટલે કે રાહુલ ગાંધી, એ એટલે બે વિરુદ્ધ એક થાય. ચીફ જસ્ટિસને દૂર કરવા માટેના કારણો શું હતા ભાઈ? કારણ કે એમણે ચૂંટણી પંચને કઠપૂતળી બનાવવી અને એ એમના ખેલ રાહુલ ગાંધીએ મહાદેવપુરાના કાંડને ઉજાગર કરીને એમણે ખુલ્લું પાડી દીધું.
અને બીજું, એમણે પાછા ચૂંટણી કમિશનરોને પ્રોટેક્શન આપ્યું, કાયદાકીય પ્રોટેક્શન, કે એમની સામે એ જે કંઈ કરે એની સામે કોઈ પણ કોર્ટમાં ક્રિમિનલ કે સિવિલ કેસ ન થઈ શકે. મને લાગે છે કે આ તો હદ થઈ ગઈ, આ તો હદ થઈ ગઈ કે તમારા માટે, તમને જીતાડવા માટે ચૂંટણી પંચ ફાવે તેમ મનસ્વી રીતે વર્તે, તમે કહો એ પ્રમાણે કરે, નાચે અને વિપક્ષને ખતમ કરવાની કોશિશ કરે, અને છતાં પ્રજા વિપક્ષને પક્ષે હોય ત્યારે ભોપાળા તો દેખાઈ આવે છે. હરિયાણામાં, મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં શંકા ગઈ હતી, રાહુલ ગાંધી જાહેરમાં કહે છે, પરંતુ પુરાવા, એવિડન્સીસ, નક્કર એવિડન્સીસ નહોતા. એ છે ને બેંગલુરુ સેન્ટ્રલની બેઠકમાં એક અસેમ્બલી સેગમેન્ટ મહાદેવપુરા, એને 6 મહિના સુધી એમણે ત્યાં જે એમના 40-50 કાર્યકરોએ જે કામ કર્યું અને જે દસ્તાવેજો તૈયાર કર્યા અને રાહુલ ગાંધીએ 7 ઓગસ્ટે જે રીતે એનું પ્રેઝન્ટેશન કર્યું, દેશ અને દુનિયાએ જોયું, એનાથી મોદી હચમચી ગયા છે. અને હવે તો રાહુલ ગાંધીએ કહ્યું છે કે એ તો એટમ બોમ્બ હતો, હવે એના કરતા વધારે ભારે એવો હાઇડ્રોજન બોમ્બ એનો વારો આવશે અને મોદી કોઈને મોઢું નહીં બતાવી શકે એવી સ્થિતિમાં આવીને ઊભા રહેશે. એટલે મોદીના જવાના દિવસો લગભગ નક્કી થઈ ગયા છે. વારાણસીમાં મોદી જીત્યા છે કે એમને જીતાડવામાં આવ્યા છે ચૂંટણી પંચ દ્વારા, એ પણ મોટો પ્રશ્ન અત્યારે ચર્ચામાં છે. અને વારાણસીના જે લોકો છે એ તો માને છે કે મોદી અહીંયાથી જીત્યા જ નથી, અહીંયાથી અજય રાય જ જીત્યા છે, કોંગ્રેસના ઉમેદવાર જ જીત્યા છે, કારણ કે 5-6 રાઉન્ડ સુધી તો મોદી છે ને પાછળ ચાલતા હતા. અરે વડાપ્રધાન વળી પાછળ ચાલતો હશે જો લોકપ્રિય હોય તો? અને આમે લોકસભાની ચૂંટણીમાં હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યું, આપણે એની ખૂબ ચર્ચા કરી છે એટલે હું એનો પુનરોચ્ચાર નથી કરતો, પરંતુ હિન્દુ મુસ્લિમ કર્યા છતાં દેશના મોટા ભાગના હિન્દુઓએ વિપક્ષોને પડખે રહેવાનું પસંદ કર્યું અને ભારતીય જનતા પાર્ટીને માત્ર 240 બેઠકો મળી.
ભગવાન શ્રી રામને મંદિર આપ્યું, એમને ઘર આપ્યું મોદીએ, એને વટાવવાની શરૂઆત કરવાની હતી. પણ અયોધ્યા ડિવિઝનની પાંચેય બેઠકો, ભગવાન શ્રી રામના પગલા જ્યાં પડ્યા રામેશ્વર સુધી, ત્યાંની તમામ બેઠકો એ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એ શું બતાવે છે? અને છતાં મોદી વિક્ટિમ કાર્ડ ખેલે છે. જે માણસ બીજાઓને ગાળો દે છે, બેફામ બનીને ગાળો દે છે. કોંગ્રેસની વિધવાના કોના ખાતામાં પૈસા જતા હતા? ભાઈ, કેમ કોંગ્રેસની વિધવા સોનિયા ગાંધી એ દોષિત હોત તો એમને છે ને જેલમાં નાખવાતા ને? કેમ હજુ સુધી 11 વર્ષ સુધી એ બહાર ફરે છે? અમે તો ટીવી ચેનલો ઉપર પણ આ વાત કહી ચુક્યા છીએ. રાહુલ ગાંધી જો દોષિત હોય, વાડ્રા જો દોષિત હોય, પ્રિયંકા ગાંધી જો દોષિત હોય, તો તમારી તાકાત નથી કે તમે એમને જેલ ભેગા કરો? અને જામીન ઉપર છૂટ્યા છે, એમને જામીન મળેલા છે, તો તમારા ભારતીય જનતા પાર્ટીના કેટલા લોકો જામીન ઉપર હતા અથવા કેટલા તડીપાર હતા, એનો હિસાબ અમારે માંડવાનો કે તમે જાણો જ છો ને? એટલે મને લાગે છે કે મોદી એ એમનો બુઝાતો જે દીવડો છે એ છેલ્લે છેલ્લે વધારે પ્રજ્વલિત થઈ રહ્યો હોય એવું લાગે છે, પરંતુ એનો બુઝાવાનો સમય આવી ગયો છે. 9મી સપ્ટેમ્બરે એક પરીક્ષા થવાની છે. નાનું સૂનું પણ ક્રોસ વોટિંગ થાય તો પણ મોદીને લપડાક છે. 17મી સપ્ટેમ્બરે 75 વર્ષ થાય છે, એટલે કે સત્તા છોડશે એવું અમે તો પહેલેથી કહીએ છીએ કે નહીં જ છોડે. જ્યારે વાત થતી હતી કે 75એ રિટાયર થવાની વાત, એમણે પોતે છે ને બધાને માર્ગદર્શક મંડળમાં મોકલી આપ્યા હતા, અડવાણીને, મુરલી મનોહર જોશીને અને બીજા નેતાઓને, જે નેતાઓએ મોદીને બચાવવા માટેના પ્રયત્નો હંમેશા કર્યા. આડવાણી અને મુરલી મનોહર જોશી એ મોદીને પક્ષે રહ્યા, મોદીને બચાવ્યા છે, પણ મોદીને એનો ગણ નથી. અને એ લોકોને પણ જ્યારે મોદી વડાપ્રધાન બને છે એ માર્ગદર્શક મંડળમાં મોકલી આપે છે. અને હવે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ અવાજ ઉઠી રહ્યો છે કે ભાઈ મોદી, તમને 75 વર્ષ થવા આવ્યા છે, તમારે પણ હવે માર્ગદર્શક મંડળમાં જવું જોઈએ. અમે કહીએ છીએ કે એ છેલ્લે સુધી સત્તા નહીં છોડે, કારણ કે એને છે ને એ પોતે જ ને એમની સામે કેસીસ ન થાય, એમની સામે ક્રિમિનલ કેસીસ ન થાય, એમને તિહાર ન જવું પડે, એટલા માટે એ છેવટે રાષ્ટ્રપતિ પદનો સોદો કરશે. કદાચ દ્રૌપદી મુર્મુને રાજીનામું આપવાનું કહેવામાં આવે તો એ આપવાનું કહીને પણ રાષ્ટ્રપતિ પદે બેસે એવું પણ બને. મોદીનું કંઈ પણ કહી શકાય. અને આવતા દિવસોમાં આ બધું નક્કી થઈ જવાનું છે. બિહારની ચૂંટણી એ જીતશે કે હારશે એ પણ બહુ નિર્ણાયક બનવાનું છે અને એના ઉપર કેન્દ્રની સરકાર એ ટકશે કે જશે એનો પણ મદાર છે. એટલે આવા સંજોગોની અંદર આવતીકાલે મોદીની માને ગાળ દીધી. કોણે ગાળ દીધી? તો કોઈ એક માણસે ગાળ દીધી જેનો ન તો કોંગ્રેસ સાથે કોઈ સંબંધ છે, ન આરજેડી સાથે કોઈ સંબંધ છે, છતાં મોદીના પોપટો એ પોપટવાણી વધ્યા કરે છે કે આ તો છે ને રાહુલ ગાંધીએ ગાળ દેવડાવી, તેજસ્વીએ ગાળ દેવડાવી, અને ત્યાં આગળ તો પાછા રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ અને એ બધાની સામે એફઆઈઆર પણ થઈ ગઈ. મોદીની માને ગાળ દેવામાં આવી એટલા માટે એફઆઈઆર પણ ત્યાં થઈ ગઈ છે એમના મંચ ઉપરથી, જ્યાં એ પોતે હાજર નહોતા. કોઈ આવીને કઈ એલફેલ બોલી ગયું, એનો વિડીયો અમે જોયો નથી. અમે માગ્યો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ પાસે, પણ આજ દિવસ સુધી અમને એ જોવા નથી મળ્યો. શું ગાળ દીધી? મોદીએ ગાળો દીધી, એના તો વિડીયો વાયરલ થયેલા છે. સોનિયા ગાંધીને ગાળ દીધી, રાહુલ ગાંધીને ગાળ દીધી, જે દેશને માટે શહીદ થયા એવા ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીને ગાળો દીધી, દેશદ્રોહી ગણાય એવા રાહુલ ગાંધીને ગાળો દીધી, એ બધાને, નહેરુને તો સતત ભાંડ્યા કરે છે. એ બધા છતાં નરેન્દ્ર મોદી વિક્ટિમ કાર્ડ ખેલે છે અને આપણી પ્રજા એ ભક્તિભાવમાં છે. કદાચ મને લાગે છે કે હવે એ ભક્તિભાવ ઓછો થઈ રહ્યો છે, કારણ કે પ્રજા હવે સમજી રહી છે અને બિહારની પ્રજા એ સમજુ પ્રજા છે. બિહારની પ્રજા એમને જવાબ આપવાની છે અને એટલે જ આ એસઆઈઆર નો ખેલ જે કર્યો છે, 65 લાખ લોકોના નામ કાપી નાખીને એમને વોટથી વંચિત કરવાની જે એમણે કોશિશ કરી છે અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવાની જે ચૂંટણી પંચે કોશિશ કરી છે, એનો જવાબ એમને ચૂંટણી વખતે મળી જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.